તો જય મા મોગલ, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં? તો તમે બધા મજામાં તો છો? તો આજ મારે બનાવવાનો છે દૂધિયાનો હલવો. તો કોને કોને હલવો આવડે છે? મને તો આવડતો નથી, હું તો શીખું છું. દૂધિયાને તો સાયલું પાડવી જ પડે. કટ કરી. તો જો મિત્રો, આવી રીતે દૂધિયાને ઓલું કરવું પડે, ઘસવું પડે. ઘસીને એટલે આવું નીકળે મિત્રો અંદર. ઘસીને ત્યારે દૂધિયાને સોલવું તો પડે. ફાઇનલી મિત્રો, આપણે સુધારી નાખ્યું છે, એટલે કે ઓલું કરી નાખ્યું છે. આમાં છે ને પાણી લેવું છે, એટલે પાણી લેવું તો પછી આને છે ને ઓલામાં નોખું કાઢવું પડશે. અને આ છે ને મિત્રો, કાજુ છે ને બદામ છે, એટલે આમાં નાખવાનું છે. આને છે ને અને રસ કાઢવો જ પડે. અને હેને હું તેલમાં નાખીશ ને ત્યારે હું રસ કાઢી નાખીશ. મારો આખો બ્લોગ જોવો હોય તો મારા વિડીયોમાં બન્યા રહેજો. શેડવવું પડે એટલે તો નાખવું જ પડે. તો આપણે નાખી દીધું છે. હલાવવું તો પડશે જ તે. આને છે ને મિત્રો, પાણી તો કાઢવું જ પડે. હા મિત્રો, તો તમને જેટલી મીઠાઈ એટલી જ નાખી નાખી છે. પછી આગળ નાખીને આમાં નાખવાનું છે દૂધ. તો ફાઇનલ મિત્રો, દૂધને બધું નાખી દીધું છે. હવે આને પાકતા વાર લાગશે, ત્યાં સુધી મારા બ્લોગમાં બની રહો.
તો જો મિત્રો, આને આવી રીતે છે ને હલાવવું પડે. બહુ હલાવે તો નીચે છે ને દાંત પડી જાય, એટલા માટે હલાવવું તો પડે જ છે. તો જ્યાં સુધી સડે છે મિત્રો, ત્યાં સુધી મારા બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણો હલવો થઈ ગયો છે તૈયાર. તો આપણે નાખીએ કાજુ બદામ. હવે આની કાઢવાનું છે થાળીમાં. તો આપણો હલવો થઈ ગયો છે તૈયાર મિત્રો, તો તમે જોઈ શકો છો. તો આપણો આજનો બ્લોગ અહીંયા સુધીનો જ હતો. તો જય મા મોગલ, જય દ્વારકાધીશ.